શ્રાવણ વદ પાંચમે વ્રત કરનારે સવારે નાહી ધોઈને પાણિયારા પર નાગનું ચિતરામણ દોરી ઘીનો દીવો કરી પૂજન કરે. બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવે. આગલા દિવસના પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણું જમે. તો આવો હવે વાર્તા વાંચીએ. એક ડોશી હતી. ડોશીના ઘરમાં સાત દીકરા અને સાત વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં એટલે બધા તેને નબાપી નપીરી કહી મેણા દે. ખાવા પીવાનું પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે. સરાદના દાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરના ઘરમાં બધા પેટ ભરી ખાઈ પી ઉઠ્યા. નાની વહુને જમવાય ન બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા. તેને ખીર ખાવાનું ઘણુંય મન થયું પણ કરે શું? સાસુ બોલી, અલી નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને. નાની વહુ ઉઠી. ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈને એ નદી પર માંજવા ગઈ. વાસણ માંજતા માંજતા તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેતો લઈને તપેલામાં ચોંટેલા કપોડા ઉખાડીને સાડલાને છેડે બાંધ્યા અને મનમાં એમ કે નાહી ધોઈને ખાઉં. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કપોડા ઉપર પડી. એનેય ચડતા દાડા હતા. એનેય ખીર કપોડાનો ભાવ થયો. એ આવીને ગુપચુપ ખાઈ ગઈ. વહુ નાહીને આવી. સાડલામાં જોયું તો કપોડા ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું અવશ્ય મને ગાળો દેશે. પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ. મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ ગાળો નહીં, આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, બહેન, તારા કપોડા હું ખાઈ ગઈ છું. બોલ, તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. મા, મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે. પૂરું ખાવાય આપતા નથી. અત્યારે મને દાડા રહ્યા છે. મારો ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આટલું કહેતામાં નાની વહુની આંખોમાં જળજળિયા આવ્યા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નહોતો. એને તો જાણે ધરમની મા મળી. એ રાજીને ઘેર ઘેર ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, એને તો પિયરમાં સૂકું થળિયુંય નથી, એને વળી ખોળો શા માટે? નાની વહુનો જીવ મૂંઝાણો. એણે સાસુને કહ્યું, ભાઈ બાઈજી, મારા પિયરમાં દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો. એક ઘરડી પડોશણ બોલી, કટકો કાગળ લખવામાં શું જાય છે, લખી આપો ને. વહુને કંકોત્રી લખી આપી. કંકોત્રી લઈને પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસુએ ટોણો માર્યો, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે, પેટ ભરીને લુગડાં લાવશે. એટલામાં તો નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. પેટ ભરીને હીરના ચોર લાવ્યા.
સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોં સેવાઈ ગયા. ન કોઈ બોલે કે ચાલે. ચૂલે તો સાચોસાચ આંધણ મૂક્યું. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધ પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ તો ચપ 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 દૂધ પી ગયા. ખોળો ભરવા માંડ્યો. વહુને તો હીરના હીરના ચીર, સોનું રૂપું, હીરામાણેક જોઈએ એટલું આપ્યું. સાસરિયા છોભીલા પડી ગયા. નાગ દેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે સુવાવડ પછી સવા મહિને મૂકી જઈશું. વહુને વળાવી. નાગ દેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બહેન ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોંયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહેલ દીઠો. વહુ તો રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બહેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે. ખાઈ પીને આનંદ કર. એક પણ કામ તારે કરવાનું નથી. સવારે બપોરે સવારે બપોરે અને સાંજે ઘંટડી વગાડજે એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવે પાવું એ કામ તારું. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દાડેય વધે ને રાતેય વધે એમ કરતાં કરતાં મોટો થયો. એક દિવસ નાની વહુ ઉકળતું દૂધ ટાઢું પડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો બી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બરાબર બે નાગકુમારોના પૂંછડા ઉપર પડી એટલે એમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા ગયા પણ ગરમ ઉકળતું દૂધ બાપડાઓના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા બુચિયા થઈ ગયા. નાની વહુ તો બહારથી આવીને જુએ તો રૂપાળા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. પણ શું કરે? નાના છોકરાને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચી અને નાગકુમારોને શાંત કર્યા. પણ એમના મનમાં વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરાણી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને દેવ વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે તો અહીં આવજે. સાસુ તો છોકરાને જોઈને વહુને ભેટી પડી, પણ બીજી વહુના મનમાં શું થયું, આ તો માનીતી થઈ જશે, એટલે બીજી વહુઓ એની ઉપર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને માતાએ કરડતા રોક્યા, પણ ત્યાં કોણ રોકશે? એમ મનમાં ગાંઠ વાળી નાની વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉમરામાં આવતા જ ઠોકર લાગી એટલે તેમ એણે તેને પોતાના બાંડિયા બુચિયા ભાઈ સાંભળી આવ્યા. તે બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બહેન હજી આપણને કેટલા સંભાળે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા.
વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાગ નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ ને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ શીદને ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરીશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુઃખની વાત કહી. નાગમાતાએ તેને બે દિવસ રાખી અને કહ્યું, બેટી, તું ચિંતા ન કરીશ. તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલીશ. વહુએ ઘરે આવી વાડો કરાવ્યો એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહીને ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાયો તેણે જેઠાણીઓને આપી. જેઠાણીઓ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. જય નાગદેવતા, જય નાગમાતા. જેવી નાની વહુને ફળ્યા એવા અમને ફળજો.